ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે કેવી રીતે આ મનુષ્ય પાંચ તત્વોના શુદ્ધિકરણ દ્વારા નરમાંથી નારાયણ બની શકે છે. કેવી રીતે આ મનુષ્ય પાંચ તત્વોનું શુદ્ધિકરણ કરીને જીવમાંથી શિવ બની શકે છે. જુઓ, ઈશ્વરે આપણને આ મનુષ્ય શરીર આપ્યું છે, જેમાં પાંચ તત્વો છે: પૃથ્વી તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ, આકાશ તત્વ અને જળ તત્વ, અને એની અંદર છે આત્મતત્વ. તો જ્યાં સુધી આ પાંચ તત્વોનું શુદ્ધિકરણ ન થાય, આ પાંચ તત્વો સંતુલિત ન થાય, ત્યાં સુધી તમને આત્મતત્વની અનુભૂતિ થતી નથી, ત્યાં સુધી આત્મપ્રકાશ થતો નથી, ત્યાં સુધી આત્મજ્ઞાન પ્રાપ્ત થતું નથી. માટે પહેલાં પાંચેય તત્વોને શુદ્ધ કરવા પડશે અને પાંચેય તત્વોને સંતુલિત કરવા પડશે. અત્યારે મોટા ભાગના મનુષ્યોના પાંચેય તત્વો અસંતુલિત છે. કોઈનું પૃથ્વી તત્વ અસંતુલિત છે, કોઈનું અગ્નિ તત્વ અસંતુલિત છે, તો કોઈનું જળ તત્વ અસંતુલિત છે, તો કોઈનું આકાશ તત્વ અસંતુલિત છે, તો કોઈનું વાયુ તત્વ અસંતુલિત છે. પાંચેય તત્વો કોઈના અસંતુલિત છે. તો જેનું જે તત્વ અસંતુલિત થાય એને એ તત્વના રોગ થાય છે. તો માટે પહેલાં પાંચ તત્વોને ઓળખો. જુઓ, જ્યારે તમે પ્રકૃતિના સાનિધ્યમાં જાઓ છો ત્યારે તમને સારું લાગે છે, ગમે છે. કેમ ગમે છે? કેમ કે પ્રકૃતિના સાનિધ્યમાં તમે જાઓ એટલે પહાડના સાનિધ્યમાં જાઓ તો પૃથ્વી તત્વનું સાનિધ્ય મળે, શુદ્ધ પૃથ્વી તત્વનું સાનિધ્ય મળે, એટલે તમારું થોડું પૃથ્વી તત્વ સંતુલિત થાય. તમે સાગર કિનારે જાઓ તો જળ તત્વ, શુદ્ધ જળ તત્વ તમને મળે, તો ત્યારે તમારા જળ તત્વનું સંતુલન થાય થોડા સમય માટે, તોય તમને કેટલું ગમે છે, કેટલો આનંદ આવે છે, કેમ કે એ તત્વ સંતુલિત થયું. તમે કોઈ હવનમાં ગયા તો ત્યાંય તમને શાંતિ લાગી. કેમ?
તમારા અગ્નિ તત્વનું સંતુલન થયું. તમે મંદિરમાં ગયા, તીર્થ સ્થાને ગયા, તો તેનું જે વાયુમંડળ છે એમાં સકારાત્મક વિચારો છે, સારા વિચારો છે, શુદ્ધ વિચારો છે, એ તમને મળ્યું. તમારું વાયુ તત્વ થોડા સમય માટે સંતુલિત થયું એટલે તમને સારું લાગ્યું, ગમ્યું. અને જ્યારે તમે આકાશની સામું જોવો છો તો તમને જે પણ વિચારો આવતા હોય એ વિચારો તમારા ઓછા થઈ જાય છે, ધીરે ધીરે એ વિચારો જ લુપ્ત થઈ જાય છે અને તમને શાંતિ મળે છે. કેમ કે આકાશની સામું જોતા જ તમારું આકાશ તત્વ સંતુલિત થયું. તો તમને શાંતિ ત્યારે જ મળશે જ્યારે તમારા પાંચેય તત્વોનું સંતુલન થશે. હવે બહારના જગતમાં જોવા જઈએ તો આ સંતુલન લાંબા સમય સુધી રહેતું નથી. તમે નદી કિનારે રોજ તો રહેવાના નથી, સાગર કિનારે રોજ તો જવાના નથી, પહાડના સાનિધ્યમાં રોજ તો જવાના નથી. કોક કોક વાર જશો, થોડું થોડું સંતુલન થશે, પાછું અસંતુલન થઈ જશે. પણ આ સાધના તમારી નિયમિત હોવી જોઈએ તો આ પાંચેય તત્વો તમારા સંતુલિત રહેશે. અને સાથે સાથે જ્યારે તમે કોઈ જીવંત સદગુરુના સાનિધ્યમાં જાઓ છો તો જીવંત સદગુરુનું જે શરીર છે, એમનો જે દેહ છે, એમાં જે પાંચ તત્વો છે એ પાંચેય તત્વો શુદ્ધ છે, બુદ્ધ છે, ચૈતન્ય છે અને પાંચેય તત્વો સિદ્ધ છે. પાંચેય તત્વોની સદગુરુએ સાધના પરિપૂર્ણ કરેલી છે અને એમના પાંચેય તત્વો સિદ્ધ થઈ ગયા છે. માટે સદગુરુના સાનિધ્યમાં જાઓ તમે ત્યારે તમારા પણ એ પાંચેય તત્વોનું શુદ્ધિકરણ થાય છે, પાંચેય તત્વોનું સંતુલન થાય છે. એટલે સર્વને સદગુરુના સાનિધ્યમાં ગમે છે, સદગુરુના સાનિધ્યમાં આનંદ આવે છે, કેમ કે ત્યાં પાંચેય તત્વોનું શુદ્ધિકરણ થતું હોય છે. સદગુરુ દરેક શિષ્યોના પાંચેય તત્વોનું શુદ્ધિકરણ કરતા જ હોય છે, પણ શિષ્ય છે કે જે એ ઉર્જાને સાચવતો નથી અને ફરીથી અસંતુલન કરી દે છે અને ફરીથી રોતો રોતો સદગુરુના સાનિધ્યમાં આવે છે કે કઈ ઉપાય બતાવો, કઈ ઉપાય બતાવો. તોય સદગુરુ બીજી વખતે એના પાંચેય તત્વો સંતુલિત કરી આપે છે. પણ એકવાર સંતુલિત થઈ જાય પછી જો શિષ્ય નિયમિત ધ્યાન, સાધના, ભજન, સત્સંગમાં રહે તો તેના પાંચેય તત્વો હંમેશા સંતુલિત જ રહેતા હોય છે. પણ જરૂરી છે કે તમે ધ્યાનમાં, સાધનામાં રહો, એની તરફ વધારે ધ્યાન આપો.
અત્યારે આ જગતમાં, બાહ્ય જગતમાં એટલો બધો નકારાત્મક વાતાવરણ છે, એટલો બધો માયાનો પ્રભાવ છે કે આ જગતમાં નકારાત્મક વાત અને નકારાત્મક વિચાર હવાની જેમ ફેલાશે, હવાની જેમ બધાને ખબર પડી જશે. અને અત્યારે સકારાત્મક વિચારવાળા વ્યક્તિઓ, સકારાત્મક ઉર્જાવાળા વ્યક્તિઓ બહુ ઓછા છે. એટલે સતજ્ઞાનનો પ્રકાશ થવામાં સમય થાય છે, કેમ કે એ સત્ય જ્ઞાનનો પ્રકાશ કરવાવાળા માધ્યમ જ બહુ ઓછા છે. એ સત્ય જ્ઞાનને સમજવાવાળા માધ્યમ જ ખૂબ ગણ્યા ગાંઠ્યા છે. એટલે એ સકારાત્મક ઉર્જા, એ સકારાત્મકતા, એ સત્કાર્યને આગળ જતા સમય લાગી રહ્યો છે. કેમ કે ક્યાંક ને ક્યાંક શિષ્યો પણ નકારાત્મકતા લઈને જ બેઠા છે. તમે આધ્યાત્મિક માર્ગમાં આવો છો શેના માટે? તમારી આત્માને પ્રશ્ન પૂછો, શેના માટે આવો છો? પરાકાષ્ઠાએ પહોંચવા માટે, ઈશ્વરીય અનુભૂતિ માટે, આત્મ અનુભૂતિ માટે, આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે, એના માટે જ આવો છો. તો સર્વ શિષ્યોનો લક્ષ્ય એક જ હોવું જોઈએ કે આ લક્ષ્ય સુધી પહોંચવાનું કેવી રીતે, એનો માર્ગ કયો અને એની સાધના કઈ. સદગુરુ એ સાધના આપે, ઘરે જઈને દરરોજ સવારમાં એ સાધના કરો તો જ પરાકાષ્ઠાએ પહોંચશો. બાકી તમે સાધના લીધી, ધ્યાન લીધું, ભજન લીધું અને પછી એમનું એમ મૂકી રાખ્યું અને તમે તમારી માયાવી દ્રષ્ટિથી તમારી આંખો દોડાવી કે સદગુરુ શું કરે છે, ક્યાં જાય છે, શું ખાય છે, શું પીવે છે, આમ કરે છે, તેમ કરે છે, આવા કપડાં પહેરે છે, તેવા કપડાં પહેરે છે. જો આવું ધ્યાન દીધું તો સત્યાનાશ. એક ટકોય આધ્યાત્મિક માર્ગમાં તમારી પ્રગતિ નહીં થાય. કેમ કે તમારી દ્રષ્ટિ તો સદગુરુ તત્વ ઉપર નથી, Sadguru chaitanya ઉપર નથી, પણ સદગુરુના શરીર ઉપર છે. એટલે તમારો શરીર ભાવ વધશે, જેટલો શરીર ભાવ વધશે એટલો અહંકાર વધશે, જેટલો અહંકાર વધશે એટલા તમે નીચ કક્ષામાં આવશો, ઉચ્ચ ગતિ તમારી નહીં થાય. તો નીકળવું હોય તો તમે સાધના ધ્યાન નહીં કરો ત્યાં સુધી નહીં નીકળાય. નીકળવું હોય તો ધ્યાનમાં સાધનામાં સતત બેસો તો જ તમે નીકળી શકશો. તો અત્યારે સકારાત્મક માધ્યમ બહુ ઓછા છે. તમે જોયું હશે કે આ જગતમાં કોઈ નકારાત્મક વાત હશે ને તો એને ફેલાતા જરાય વાર નહીં લાગે, હવાની જેમ ફેલાઈ જશે. એની સામે કેટલાય સારા કાર્યો થાય છે, એની સામે કેટલાય દિવ્ય કાર્યો થાય છે, તો એનો પ્રકાશ એટલો નહીં થાય, એ વાત બહુ નહીં ફેલાય. કેમ કે એવા નિમિત્ત જ નથી કે જે આ જ્ઞાન સત્સંગને ગ્રહણ કરી શકે અને આગળ વહેંચી શકે.
કેમ કે તમારી પાસે એટલું પુણ્ય બેલેન્સ જ નથી કે તમે સત્કાર્ય કરવામાં નિમિત્ત બની શકો. સત્કાર્ય એમને એમ થતું નથી. એવું ના હોય કે ધન હોય તો સત્કાર્ય થઈ જાય, એવું ના સમજતા. સત્કાર્ય કરવા માટે પુણ્યનું બેલેન્સ જોઈએ, ગુરુ ભક્તિ જોઈએ તો સત્કાર્ય થાય, બાકી સત્કાર્ય ન થાય. પૈસા હોય તોય ન થાય, સમય હોય તોય ન થાય. સત્કાર્ય માટે ભાવ જોઈએ, બેલેન્સ જોઈએ, તો જ તમારા હાથે સત્કર્મ સત્કાર્ય ઘટિત થશે. તો નિમિત્ત બનો તો નકારાત્મક વાત કે વિચાર ફેલાવાના નિમિત્ત ન બનશો, પણ સકારાત્મકતા ફેલાવાના, સત્કાર્ય આગળ જાય, ગુરુ કાર્ય આગળ જાય, સત્સંગ આગળ જાય, એના નિમિત્ત બનો, એના માધ્યમ બનો, તો તમારી એ પ્રગતિ થશે અને બીજાની એ પ્રગતિ થશે. તમે ઘરે બેઠા બેઠા નિંદા સાંભળો એના કરતાં સત્સંગ સાંભળો તો તમારું કલ્યાણ થશે. તો આટલું ગુરુ કાર્ય તો તમે કરી જ શકો છો કે સત્સંગ વિડીયો દરેક જિજ્ઞાસુને શેર કરો, એને મોકલો, પછી એ સાંભળે ન સાંભળે એનું ક્ષેત્ર છે, પણ તમે મોકલીને સત્કાર્ય તો અવશ્ય કરી દો. તો આવું દિવ્ય કાર્ય સત્કાર્યના માધ્યમ અવશ્ય બનો. હવે જેના આ પાંચેય તત્વો સિદ્ધ થઈ જાય એને બ્રહ્મવેત્તા મહાપુરુષ કહેવામાં આવે છે, એને અવતારી મહાપુરુષ કહેવામાં આવે છે. અને આવા મહાપુરુષોની પાસે સર્વ સિદ્ધિઓ સંપન્ન હોય છે. આવા જ એક મહાપુરુષ જે ઘોર જંગલમાં રહેતા હતા, જંગલમાં એક વૃક્ષની નીચે બેસીને ધ્યાન, સાધના, તપશ્ચર્યા કરી રહ્યા હતા. તમને ખબર છે કે ઋષિમુનિઓ, મહાપુરુષો જંગલમાં કેમ જાય, ગુફામાં કેમ જાય, પર્વતોમાં કેમ જાય? કેમ કે ત્યાં બહારનું કોઈ વાતાવરણ એમને અસર ન કરી શકે અને પ્રકૃતિના સાનિધ્યમાં જવાથી પાંચેય તત્વો જલ્દીથી શુદ્ધ થઈ જાય અને તેમને આત્મતત્વની અનુભૂતિ થઈ જાય. માટે મહાપુરુષો એકાંતનું સેવન હંમેશા કરતા હોય છે. કેમ કે આ બાહ્ય જગતમાં અત્યારે મનુષ્યોના આભામંડળ એટલા નકારાત્મક છે, એટલા નકારાત્મક છે કે એના માટે કોઈ શબ્દો નથી. અને જેના આભામંડળ બહુ જ નકારાત્મક હોય ને તો એ વ્યક્તિની પાસેથી તમે નીકળશો ને તોય દુર્ગંધ આવશે. તો સમજી લેવું કે આના આભામંડળ ખૂબ નકારાત્મક છે, એના શ્વાસમાંથી એ દુર્ગંધ આવશે, એ બોલશે ને તોય દુર્ગંધ આવશે. તો એનું આભામંડળ ખૂબ નકારાત્મક હોય છે. અને આવા આભામંડળોની અસર એ મહાપુરુષો પર ન થાય ને જલ્દીથી એ પરાકાષ્ઠાએ પહોંચે માટે એ જંગલોમાં, પર્વતોમાં જતા હોય છે. તો આ મહાપુરુષ તો પરાકાષ્ઠાએ પહોંચી ગયેલા હતા, પૂર્ણ થઈ ગયા હતા. હવે તો એમની પર કોઈ અસર થાય એમ હતી જ નહીં. અને આ મહાપુરુષ જંગલમાં આંખો બંધ કરીને ધ્યાન સાધનામાં બેસતા હતા. હવે આ મહાપુરુષો કેટલું ધ્યાન, કેટલી સાધના ગૂઢ કરતા હશે કે એમને આપણા શરીરની અંદર કેટલી નાડીઓ છે એ પણ ગણી લીધી, કેટલા ચક્રો છે એ પણ ગણી લીધા, આ શ્વાસા કેટલા ચાલે છે, કેમ ચાલે છે, શ્વાસામાં કેટલા તત્વો ચાલે છે, એ બધુંય જ્ઞાન મહાપુરુષોએ પ્રાપ્ત કરી લીધું. તમે વિચાર તો કરો કે એ કેટલા ભીતરમાં ઉતર્યા હશે. આજના મનુષ્યોને તો હજુ પોતાના શરીરની જ નથી ખબર, શ્વાસની નથી ખબર, તત્વોની એ નથી ખબર, તો બીજી વાત તો ક્યાં રહી. અને આ મહાપુરુષોએ આપણા શરીરની એક એક નાડીઓ ગણી લીધી, એક એક શ્વાસા ગણી લીધા, તો તે કેટલા ભીતરમાં ઉતર્યા હશે, કેટલા એકાંતમાં રહ્યા હશે અને આ જ્ઞાન પ્રાપ્ત કર્યું હશે અને પછી આ ગ્રંથો, ઉપનિષદો, પુરાણો લખાયા હશે. એ મહાપુરુષોને ખૂબ હૃદયથી આપણે વંદન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે હે મહાપુરુષો, અમને પણ એ જ્ઞાન આપો, એ દિવ્ય ઉર્જા આપો, એ દિવ્ય ચેતના આપો, જેથી અમે પણ એ પરમ કક્ષાને પ્રાપ્ત કરી શકીએ. ઘણીવાર હૃદય ભરાઈ જાય છે કે હકીકતમાં મહાપુરુષોની કૃપા અનંત છે. આ જ્ઞાન કંઈ આજનું નથી, આ તો જન્મો જન્માંતરનું જ્ઞાન છે. તમને ખબર છે, તમારા શ્વાસા કોઈ વાર ડાબી બાજુથી ચાલે, કોઈ વાર જમણી બાજુથી ચાલે, કોઈ વાર બંને નાસિકાથી શ્વાસા ચાલે. હવે આ શ્વાસોમાં તત્વો પણ હોય છે. કોઈ વાર તમારું પૃથ્વી તત્વ ચાલે, કોઈ વાર તમારું જળ તત્વ ચાલે, કોઈ વાર અગ્નિ તત્વ ચાલે, કોઈ વાર આકાશ તત્વ ચાલે ને કોઈ વાર વાયુ તત્વ ચાલે. હવે આ તત્વો ચાલે ત્યારે એ તત્વોના ગુણો પણ તમારી પર અસર કરતા હોય છે અને અમુક મિનિટોના આ તત્વોના સમય હોય છે અને સમય પ્રમાણે તે બદલાતા હોય છે. બોલો, આ તત્વોના આધારે જ, આ શ્વાસાના આધારે જ તમારું જીવન રહેલું છે. હવે આ શ્વાસા તમારી કેટલી નજીક છે, આ ઈશ્વર તમારી કેટલી પાસે છે, તોય તમે એને ઓળખતા નથી, તમને કંઈ ખબર જ નથી. તમારો મનુષ્ય જન્મ વ્યર્થ કહેવાય જો તમને ઈશ્વરની અનુભૂતિ નથી, ઈશ્વરની ઓળખાણ નથી. અનંત જન્મ તો લઈને આવ્યા, આ બધું પૈસા ને ઘર ને આ બધું તો દરેક જન્મમાં મળ્યું, તો એનાથી શું મળ્યું? કંઈ નહીં. તો આ મહાપુરુષ પણ એવા બ્રહ્મનિષ્ઠ પાંચે તત્વો સિદ્ધ કરેલા મહાપુરુષ હતા. એ મહાપુરુષનો એક શિષ્ય હતો જે પોતે રાજા હતો, છતાં પણ આ રાજા જ્યારે પણ સદગુરુ સાનિધ્યમાં જાય દંડવત પ્રણામ કરે, શીશ ઝુકાવી દે, નમન કરે. એક દિવસ રાજાના મનમાં વિચાર આવ્યો કે લાવને સદગુરુના દર્શન કરી આવું, બહુ સમય થઈ ગયો. રાજા, મંત્રી અને સૈનિકો બધાએ જંગલમાં આવ્યા અને મહાપુરુષ જ્યાં બેઠા હતા ત્યાં પહોંચ્યા. રાજાએ સદગુરુના દર્શન કર્યા, આશીર્વચન લીધા અને પછી રાજાએ કીધું કે સદગુરુ, આપના દર્શન કરીને હું ધન્ય થયો, મને કંઈ ગુરુ પ્રસાદ આપો. સદગુરુએ 7 ખોબા માટી ભરી અને રાજાને આપી. ત્યાં ગાડી ઘોડાના લીંડકા હતા એ ભર્યા એક ખોબો અને રાજાને આપ્યા. એક શ્રીફળ રાજાને આપ્યું. પછી કીધું કે જા, તારું કલ્યાણ થશે. રાજાને કંઈ સમજાયું નહીં કે સદગુરુએ મને આવું શું આપ્યું. તો એ રાજાએ મંત્રીને આપ્યું કે સાચવીને મૂકો, પ્રસાદી છે, રાજમહેલમાં જઈને એને મૂકીશું આપણે. હવે પહેલાં તો રાજ્ય આમ હોય, જંગલ આમ હોય, એટલે સદગુરુ સુધી પહોંચતા પહોંચતા જ બપોર થઈ જાય, એટલે સ્વાભાવિક છે કે બધાને ભૂખ લાગી જ હોય. તો રાજા, મંત્રી અને 1000 સૈનિકો ત્યાં હતા, બધાને ભૂખ લાગી ગઈ હતી. સદગુરુ તો અંતર્યામી હોય, એટલે સદગુરુએ કીધું કે રાજન અહીંયા આવો. રાજન ગયા. સદગુરુએ કીધું કે તમારા બધાના ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે. રાજાએ મનમાં વિચાર્યું કે અહીંયા તો રસોડું નથી ને કંઈ ઘઉં, ચોખા, શાક, લોટ કશું છે નહીં, અને અહીંયા ભોજનની તૈયારી કેવી રીતે થઈ? કોણે તૈયાર કર્યું અહીંયા ભોજન? કંઈ દેખાતું તો છે નહીં. રાજાએ કીધું કે સદગુરુ, 1000 સૈનિકો છે, આટલું બધું ભોજન અહીંયા કેવી રીતે બનશે? અમે રાજમહેલ પાછા જ જઈએ છીએ, ત્યાં જઈને જમી લઈશું. સદગુરુએ કીધું કે ભૂખ્યા ન જવાય, ભોજન તૈયાર જ છે. હવે રાજા મનમાં વિચાર કરે છે કે ભોજન ક્યાં છે તૈયાર? જો સદગુરુ એક કક્ષા ઉપર રહીને વાત કરતા હોય છે, શિષ્ય એક કક્ષા ઉપર રહીને સાંભળતો હોય છે. સદગુરુ અને શિષ્યની વચ્ચે ખૂબ મોટો અંતરાળ હોય છે, તેના લીધે જ શિષ્ય સદગુરુની વાત સાચા અર્થમાં સમજી શકતો નથી. કેમ કે શિષ્યની શારીરિક દ્રષ્ટિ હોય છે, દેહ દ્રષ્ટિ હોય છે, જ્યારે સદગુરુની આત્મદ્રષ્ટિ હોય છે. આ રાજન સદગુરુના દર્શન કરતો હતો, પણ સદગુરુને અંતરથી કંઈ ઓળખતો ન હતો, એટલે એને કંઈ ખબર ન પડી કે સદગુરુ શું કહેવા માંગે છે. પછી સદગુરુએ કીધું કે જો સામે પેલો પહાડ દેખાય છે ને, ત્યાં જો એક નાનો દરવાજો છે, એની આગળ એક મોટો પથ્થર છે, એ પથ્થર ખસેડજે, અંદર બધું ભોજન બનીને તૈયાર છે. રાજાએ કીધું ત્યાં પર્વતમાં એની અંદર કોણે ભોજન બનાવ્યું? રાજા અને સૈનિકોને મંત્રીઓ બધા જાય છે એ પર્વતે. આગળ મોટી શિલા છે, 50 સૈનિકો ભેગા મળીને એ શિલા ખસેડે છે અને અંદર જઈને જોવે છે તો ત્યાં તો ગરમ ગરમ દાળ, ગરમ ગરમ ભાત, બટાકાનું શાક, પૂરી, લાડુ અને પાનના બીડા જમ્યા પછી લેવાના એ તૈયાર છે. રાજન તો આમ જોઈને સ્તબ્ધ થઈ ગયા કે આ શું, આ કેવી રીતે થયું? રાજાએ, મંત્રીએ અને સૈનિકોએ બધાએ ભરપેટ ભોજન કર્યું અને પછી ત્યાંથી નીકળીને સદગુરુની પાસે આવ્યા. અને આવીને રાજન તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને સદગુરુના ચરણે પડી ગયો કે સદગુરુ, મને ક્ષમા કરો, હું આપને ઓળખી ન શક્યો. આ ઘટના ચમત્કારિક ઘટના છે, અલૌકિક છે, આ કેવી રીતે થયું? સદગુરુએ કીધું કે જ્યારે આ મનુષ્યોના પાંચેય તત્વો સિદ્ધ થાય ને ત્યારે પાંચેય તત્વો સેવામાં હર હંમેશ હાજર હોય છે. સદગુરુની સેવામાં પાંચેય તત્વો હંમેશા હાજર હોય છે અને સદગુરુની આજ્ઞા પ્રમાણે તે સર્વ કાર્ય કરતા હોય છે. અને આવું કાર્ય જે મહાપુરુષના હાથે થાય એ કોઈ સામાન્ય મહાપુરુષ ન કહેવાય, પણ બ્રહ્મવેતા મહાપુરુષ કહેવાય. એમના સાનિધ્યમાં જ આવા કાર્યો થતા હોય છે. સદગુરુએ કીધું આ જ તો સદગુરુની લીલા છે. એમ કહીને રાજનને કીધું કે હવે તમે જાઓ ઘરે. ઘરે જાય છે. રસ્તામાં રાજન વિચારે છે કે અદ્ભુત છે સદગુરુ.
કેમ કે સદગુરુએ ત્યાં રહીને એટલી સાધના કરી, એટલી તપશ્ચર્યા કરી કે એમના પાંચેય તત્વો છે ને સિદ્ધ થઈ ગયા. એટલે પછી ખાલી એ સંકલ્પ કરે ને કે દાળ ભાત શાક રોટલી ને લાડવા બનીને થાળી સામે તૈયાર આવી જાય. આટલું સામર્થ્ય છે તમારામાં, આટલી શક્તિ છે તમારામાં. સર્વમાં શક્તિ પડેલી જ છે, પણ શક્તિ સૂતેલી છે. જ્યાં સુધી જાગૃત ન થાય ત્યાં સુધી કોઈ કાર્ય થતું નથી. અને આ શક્તિ સદગુરુ ભગવાન જાગૃત કરે છે. આ શક્તિ જાગૃત થઈ જાય ને તમારી, પછી તમે બેસો ને ખાલી સંકલ્પ કરો કે અહીંયાથી અદ્રશ્ય થઈને ત્યાં પહોંચી જાઓ. અદ્રશ્ય થવાની શક્તિ પણ તમારામાં આવે જ્યારે આ તત્વો તમારા સિદ્ધ થાય. આકાશમાં ઉડવાની શક્તિ, પાણી પર ચાલવાની શક્તિ, સર્વ વસ્તુ પદાર્થ પ્રગટ કરવાની શક્તિ, સામર્થ્ય તમારામાં આવી જાય છે. ઘણા મહાપુરુષો પાસે આ સર્વ શક્તિઓ હતી અને અત્યારે પણ છે, પણ આ મહાપુરુષો આ શક્તિનો દુરુપયોગ નથી કરતા. સમય આવે સદુપયોગ કરે છે. જ્યારે સમય આવે ત્યારે એનો સદુપયોગ કરે છે અને સદપ્રકાશ કરે છે. અને તમે જોયું કે જે જે મહાપુરુષો હતા, જે અવતારી મહાપુરુષો હતા, આખું જીવન તે ખૂબ શાંતિથી, પ્રેમથી, આનંદથી રહ્યા. કોઈ જ સિદ્ધિનો ઉપયોગ નહીં, કશું જ નહીં. ખાલી એમના બ્રહ્મલીન થવાનો સમય આવે ને એટલે એક અદ્ભુત એમના હાથે ઘટના ઘટી ગઈ, એક અદ્ભુત ચમત્કાર થયો, એક અદ્ભુત દિવ્ય શક્તિએ ચમત્કાર કરી દીધો અને પછી તે બ્રહ્મલીન થઈ ગયા. હકીકતમાં આ ચમત્કાર કંઈ કરવાનો ન હોય, પણ તમારા તત્વો સિદ્ધ થાય ને એટલે ચમત્કાર તમારા હાથે થઈ જાય, ગુરુ કૃપા થઈ જાય, આ તત્વો સિદ્ધ થઈ જાય, કરવા ન પડે. તો આ તત્વો સિદ્ધ ત્યારે જ થશે જ્યારે તમે તમારું કલ્યાણ કરશો અને સાથે સાથે બીજાનું કલ્યાણ થાય એવા શુદ્ધ વિચાર જ્યારે તમે રાખો છો ત્યારે તમારા આ પાંચેય તત્વો ધીરે ધીરે શુદ્ધ થવા લાગે છે. તો રાજા 7 ખોબા માટી, એક ખોબો ઘોડાના લીંડકા અને એક નારિયેળ લઈને રાજમહેલે જાય છે અને એમની માતાને બતાવે છે કે સદગુરુએ આ પ્રસાદી આપી.
એમની માતા હતા એ પણ ખૂબ જ્ઞાની હતા, એટલે એમની માતાએ કીધું કે સદગુરુએ તને 7 ખોબા માટીના આપ્યા, એનો મતલબ કે તને સર્વ રાજ્યો મળશે, તને આટલી બધી જમીન મળશે, આટલી બધી સફળતા મળશે. ઘોડાના લીંડકા આપ્યા કે તને આટલા બધા ઘોડા મળશે, કદી ખૂટશે નહીં, આટલું બધું તારું સૈન્ય હશે. અને સાથે એક શ્રીફળે આપ્યું કે બધું મળશે તોય તારો જે અહંકાર હશે એ દૂર થવાનોય એક માર્ગ મળશે, એ દૂર કરવાનોય તને એક માર્ગ મળશે, જેનાથી તને અહંકારે નહીં આવે અને તને સફળતાય મળશે. અને આ સફળતા મળશે, અહંકાર નહીં આવે, એટલે તું ધ્યાન સાધનામાં બેસીશ અને ધીરે ધીરે પરમાત્મા પ્રાપ્તિના માર્ગ પર ચાલીને નરથી નારાયણ સુધીની યાત્રા કરીશ, જીવમાંથી શિવ સ્વરૂપની યાત્રા કરીશ. રાજાએ કીધું અદ્ભુત છે સદગુરુની લીલા. પછી ધીરે ધીરે આ રાજા સદગુરુના સાનિધ્યમાં જતો, જ્ઞાન પ્રાપ્ત કરતો, સત્સંગ સાંભળતો, એમ ધીરે ધીરે એને આ આધ્યાત્મિક ઉર્જાની, આધ્યાત્મિક ચેતનાની ખબર પડવા લાગી, સમજણ આવવા લાગી અને ધીરે ધીરે તે પણ આ યાત્રાએ આગળ જવા લાગ્યો. તો આધ્યાત્મિક યાત્રા એ કંઈ એક જન્મની યાત્રા નથી, આ તો અનંત જન્મોની યાત્રા છે. એક જન્મમાં કંઈ પહોંચી જવાતું નથી, અનંત જન્મો થાય છે જીવમાંથી શિવ સ્વરૂપ સુધી પહોંચવા માટે. પણ જો તમે શરૂઆત કરશો તો આજે નહીં તો કાલે, કાલે નહીં તો આવતા જન્મે, આવતા જન્મે નહીં તો એના આવતા જન્મે પહોંચશો ખરા. તો માટે આ યાત્રાની શરૂઆત આજથી જ શરૂ કરી દો. તો શરૂઆત કેવી રીતે કરશો? તો નિયમિત ધ્યાન સાધનામાં બેસો, સત્સંગમાં બેસો અને સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો. જુઓ, તમે સાંભળશો તો કદાચ થોડું સાંભળેલું તમે ભૂલીએ જાઓ, કદાચ તમારું મન બીજે હોય તો સાંભળ્યું ન સાંભળ્યું એવું થઈ જાય. એટલે એકાગ્રતાથી સાંભળવા માટે તમારે જ્યારે પણ સત્સંગ ચાલુ કરો ત્યારે જોડે એક ડાયરી અને એક પેન લઈને બેસવાનું અને સત્સંગમાં જે પણ જ્ઞાનની વાત આવે, જે પણ સત્સંગની વાત આવે, કોઈ ઉદાહરણ આવે, એ બધું જ ડાયરીમાં લખતા રહેવાનું. અને પછી જ્યારે તમને સમય મળે ત્યારે ફરીથી એ ડાયરીમાંથી પોઈન્ટ વાંચવાના, એટલે તમારામાં એ સત્સંગની ઉર્જા આવશે, તમે સત્સંગ સાથે જોડાયેલા રહેશો. અને કોઈ વખત તમને એવું થાય કે કંઈ ગમતું નથી, કંઈ રસ્તો ન સૂઝે, કંઈ માર્ગદર્શન જોઈતું હોય, કયા માર્ગે જવું એ કંઈ ખબર ન પડતી હોય, એવું કંઈ થાય, કોઈ મુશ્કેલી આવી જાય, તો તમે એ ડાયરી લઈને બેસો અને એ સત્સંગ વાંચવાનું શરૂ કરી દો, કાં તો સત્સંગ સાંભળવાનું શરૂ કરી દો, તો તમને તરત જ માર્ગ મળી જશે, તરત જ તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. તો આ એક પ્રયોગ અવશ્ય કરો કે સત્સંગ સાંભળતા સાંભળતા લખો પણ ખરા. ને એવું નહીં કે એક સત્સંગ એકવાર સાંભળ્યો એટલે બધી ખબર પડી ગઈ, એવું નહીં. એક સત્સંગ 10 વખત સાંભળો તોય તમને અંદરથી નવું નવું જ્ઞાન જાણવા મળશે અને અંદરથી નવું નવું જ્ઞાન પ્રગટ થશે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.